હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને આજે છે હોળી. દરેક મિત્રોને હોળીની શુભકામનાઓ. મસ્ત નાઈ ધોઈને રેડી ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. ડીકુ છોકરું અમારું વહેલું વહેલું ઉઠી ગયું છે. એ ડીકુ કે કે આમાં બાઈક લાયા,
અમે બાકી લાયા.
તમારે લેવું છે?
ચલાવ.
ચલાવું છે?
ચલાવ.
અમે તો ગલ્લા જવાના છીએ.
અમે ગલ્લા ચાલી છીએ.
મેં અગરબત્તી કરી,
અમથી કરી.
ડીગીને અગરબત્તી કરી મિત્રો, દીવાબત્તી કરી. હે ડીગુ, આ મારું છે, આ મારું છે કે?
અમારું શોટ.
ગુડ મોર્નિંગ, જય માતાજી
કુમની. જેમ છે.
મિત્રો.
પેલું થયું.
પહેલાં પછી લાઈટ કહી આલું. મિત્રો, છાપી દો, દાંતણ કર્યું કરી દો.
ચલો.
અમે ગલ્લે ચોકલેટ લેવા જઈએ છીએ ભાઈ, ચોકલેટ લેવા.
પેલો.
ચા નાસ્તો મિત્રો આપણો થઈ ગયો છે રેડી, નાહી ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ.
લેખાવ.
તમે કર્યો છે ભાઈ?
લેખાવ.
અમારે બાકી છે
લેખાવ પપ્પા.
ખાવાનો ભાઈ. મિત્રો, આપણો નાસ્તો છે, આપણી ચા છે અને આ બાજુ ડાયું ડીકું છે. મિત્રો, અત્યારે વાગી જશે નવ. આપણે ચા નાસ્તો કરી લીધો છે. મારા ભાઈનો, મારા બુનનો ચા નાસ્તો લઈ અને મને ડીકુ વાત કહું. એ ડીકુ, લે ડીકુરા અમાય કે ભાઈ, એ ડીકુરા શું જવાનું? તો મિત્રો, ડીગી ખુશ ખુશ છે. બાઈક લઈને જઈએ છીએ બે જણા ચા નાસ્તો લઈ. ડીકુ હડો ભાઈ.
આવું છું.
હા, આયો ડાયો છોકરો કહેવાય તાને.
આયો. હું તો બાકરી.
મિત્રો, જુલી બારી બાઇકનો અવાજ બારીને ગોડી થઈ જાય.
બસ બેડ્યું.
બે જડો ભાઈ, બે જડો ભાઈ.
તું નહીં લે.
હમ લે લે, રકાબી પકડો, હળો જવા દો.
નહીં આવકા. ના તું ચાલ.
મિત્રો, હવે હેતમ જઈને મળીએ.
બૂમ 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 લાયું.
શું ચલાવવાનું? બૂમ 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 કહીએ.
ચલો.
અને તે જોયો, તે તો જોયો. બે રહ્યો સાલી. તે તો જોયું, તે તો જોયું.
તો મિત્રો, ચા નાસ્તો આવી દીધો છે, ચા નાસ્તો થઈ ગયો અને આપણા બાજુમાં તમાકુ ખતરનાક છે, જોઈએ. આપણી નહીં, બીજા ભાઈની છે, પણ જોરદાર. જોઈ લે, તમાકુ આવી હોય ને તો ખરી. મિત્રો મિત્રો ફરી એકવાર આવી જાય છીએ આપણે ડુંગળી અને ડીગી બેન તોડું છે ગુલાબના ગોટા. છેલ્લા તોડે બતાવજે. ઓહો, ડાયો ઉતરવું છે, ઉતરવું છે, લ્યો તા. તો મિત્રો, આપણા બાજુમાં છે ગુલગોટા. મિત્રો, ડુંગળી કોક આવી થઈ ગઈ છે આપણી.
કેમેરામાં તો બહુ નાની દેખાય મિત્રો, અને રિયાલિટીમાં બહુ મોટી મોટી છે. અને આવું ભરપૂર કમ્પ્લીટ ફૂલ પાકી જાય છે. તો હજી વિચાર છે દસેક પંદર દિવસ રાખવાનો, કારણ કે ઉપરથી પલુર મોટાભાગનું બધું સુકાઈ ગયું. તો મિત્રો, ડુંગળી મસ્ત તૈયાર થઈ જાય છે. હા, અરે ના લેવા કોકના અહીંથી કેટલા બધા લીધો, બે લેવા અમે નહીં તોડી આલું હો હો ને. તો મિત્રો, ડીગી માટે બે ફૂલ લઈ લઈએ. લેવાડા ભાઈ, અમે મૂકી દે, અમે ના લેવા ને પેલા હેતરવાળા મારશીઓ. હડો હડો હડો, ઘેર હડો, ઘેર હડો ભાઈ, હડો હડો. મિત્રો, ડીગી દોરો, ડીબી ભાઈ દોરો, હડો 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 હડો, ઘેર હડો ભાઈ, હડો હડો. બાકી તો મિત્રો, ડુંગળીઓની અપડેટ તમને આપી. બધી ડુંગળી ઉપરથી પીળી થઈ જશે, જોઈ લે. તો મિત્રો, હેતરમાંથી પોટલી ઉપાડી અને ઘરે આવી જાય છીએ અને હવે બાઇક લઈને જઈએ છીએ ઘરે, કારણ કે આપણા કુટુંબમાં જેમનો પ્રસંગ છે મિત્રો. તો હવારાનો ભાઈ હેતરમાં હોય, પિન્ટુભાઈ વિડીયો અપલોડ કરવા ગયા અને આપણે જ્યાં નહીં તો જઈએ, થોડું ઘણું ટોપું ટીવી કરાવીએ, થોડું કોમ કરાવીએ. બાકી તો એકણ માહોલ જેવો છે, જઈને તમને બતાવીએ. આવી ગયા છીએ મારા કાકાને ત્યાં, જોઈ લો. બાકી તો આવી સગવડ છે. રસોડાનું કામકાજ ચાલુ છે હજી. રસોડું તૈયાર થતાં વધારે ટાઈમ નહીં લાગે, એક અડધો કલાકની વાર છે. આ બાજુ બાબતપુરીનું કામકાજ ચાલુ છે, હજી મહેમાન બધા આવી જાય છે. મિત્રો, પછી જમવાનું ચાલુ થાય એટલે મહેમાનોને જમાડીને આપણા જમીન પછી નીકળવાનું છે સીધા છોગમાં ટાઈગરના શૂટિંગ. મિત્રો, અત્યારે બાર વાગ્યાને દસ મિનિટ થઈ છે. આપણે ત્યાંથી હોય આવી ગયા હતા મુન્નુને સ્કૂલમાંથી, હવે ઘેર આવી જશે ચકુન બધો. તો બધાને બાઇકમાં બિહારી અને જમવા લઈને જઈએ ત્યાં કણ. હજી મારે જમવાનું બાકી છે અને શૂટિંગમાં જવાનું છે મિત્રો. તો ફટોફટ નીકળીએ. હોળી ધૂળેટી રમીને આવ્યા છે મુન્નુ ચકુબી. નહીં આબુ તાર? તો બધા મિત્રો ફટોફટ નીકળીએ. તો મિત્રો, મસ્ત જમણવાર ચાલુ થઈ ગયો છે અને બધું કામકાજ રેડી થઈ ગયું. મહેમાન જમે છે, કાઉન્ટર રેડી થઈ ગયો છે. બાકી તો રિંકેશને રિંક શું ભાઈ જમે? હા, તો બાકી તો જો મોહનથાળને ગુલાબને ખવડાવે છે. મિત્રો, આપણે જમવાનું લઈ લીધું છે. તો શૂટિંગમાં જવાનું લેટ થાય છે એટલે આ તો ઘરનું ઘરનો પ્રસંગ છે એટલે નીકળાય એવું નહીં. બાકી તો આપણે શૂટિંગમાં જવાનું છે એટલે મજબૂર છીએ. તો મિત્રો, જમવાનું લઈ લીધું છે, દાળ ભાત શાક પૂરી પાપડ અને મોહનથાળ. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં.
બોલે જ્યારે તમાર તો ફૂલ જ જરે કે અમુ મજા જ આવી.
ડોશીને મને લાગે કોઈક હારું ખવડાવ્યું લાગે છે.
ડોશી તો ખવડાવે જ કે તમારી ડોશી નહીં ખવડાવતી?
ગાલ બાલ ફૂલવા માંડ્યા છે, ડોશી હુકાઈ જતી લાગે છે.
એ તો અમુક ફૂલસી તાણ.
મજૂરી ઓછી કરાવ.
અમુક પાપડી તો કોઈ ખાવાની વસ્તુ છે?
એટલે રે કપાહની પાપડીની વાત નહીં કરતા જીવનલાલ, પેલી ગલ્લા મારે એ પાપડીની વાત કરું છું.
હા હા, એ શોખ શોખ પરીકો લાવવો પડે વળી.
ના ના જીવનલાલ, ડોશીને તો ખોરાક કરવો જોઈએ, કારણ કે અત્યારે ખોરાક કરેલો ખરો ને ગેરપણમાં કોમ આવશે.
તો મિત્રો, શૂટિંગ શરૂ કરી દીધું છે. બે ચાર કટેલે હજી આગળ તમે જોયા. બાકી તો આજે ડુંગળીઓના નો બોની વાડીના એ ભાગ ચાલે છે. હાલ મારો સોમા કાકાનો અને બાબુજીનો કટ પત્યો. બાબુજીને આગળ તો છે શૂટિંગ કરવા પાછળ ઊભો છે. બાકી તો જો ડુંગળીઓ તૈયાર થઈ ગઈ છે જંત્રાલની. આ તો પાઈ કાઢી છે મિત્રો. આપણે એમ ટૂંક જ સમયમાં પાવાની છે. જો હજી સેટિંગ થાય તો બીજા એક બે કટ બતાવવાની તમારે પૂરેપૂરી કોશિશ કરીએ. ઘઉંનું બધું રેડી થઈ ગયું છે. ઉનાળા તડકો જોઈએ. તો મિત્રો, શૂટિંગનું લોકેશન ચેન્જ કરી દીધું છે. જો મોમોને આગળ જો પિન્ટુભાઈ બે, મારા પાછળ વાંદરો આવે છે, એ દેખો, જોઈ લે. બરા વાંદરો ખાધે,
કેમ દોડું તકલીફ?
બ્રાઇટનેસ વધારે. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને આવું શૂટિંગ પૂરું કરીને મિત્રો ઘરે આવ્યા છીએ. આ સરદર્દ થાય છે ગરમીનું, બહુ શૂટિંગ કર્યું એટલે ટેબ્લેટ પડી છે તો અડધી ગળી જઈએ, ફ્રેશ થઈ જઈએ, વાંધો નહીં. પણ મિત્રો, આજે બે વિડીયોનું શૂટિંગ કર્યું. એક મોમો ભણાના વિડીયોનું શૂટિંગ કર્યું ઓબાની વાડીવાળું, અને એક બીજો વીડિયો વિરમ અને મફાજીનો હતો મિત્રો, એનું એ શૂટિંગ કર્યું છે. તો કાલે ધૂળેટીની રજા રહેશે, એના કારણે બે વિડીયોનું શૂટિંગ કરી. બાકી તો મુનો
હું તો ત્રણ દાડા રજા, પણ હું તો ઠેલો શાળા ભૂલી જઈશ.
ગોડો મને ત્રણ દિવસ રજા હશે, પણ ધૂળેટી રમવાની હતી શાળામાં, તો મુન્ને તો કલર કલર થઈને આવ્યો હતો હે ને, તો ભૂલી ગયો છે ઠેલો એની સ્કૂલમાં. તો મિત્રો, ચા નાસ્તો લઈ લીધો છે. ચા છે, મહેમાન આવ્યા હતા તો પાપડી લાવે.
અમે પપ્પાને પાણી ભરીને ફુગ્ગા ભરવા આવતા હતા ને પપ્પા તો દોડી બાહુ આવતો રે.
કાલે કાલે ધૂળેટી રમવાની આપણે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ અને કાલે મુનો ને બધા ધૂળેટી રમશું.
હવે ત્રણ જણા
ડીગી તો મો હા
ત્રણ જણા તો બહુ હતો અને ત્યાં જતા.
હાર હમ.
મિત્રો, અત્યારે છ વાગ્યાને પિસ્તાલીસ મિનિટ થઈ છે. આપણે આવી જઈએ બોર ઉપર, ચા પાણી કરીને બે કલાક ઊંઘી ગયા હતા. એ ડીગુ પોપડી જેવા હતો મિત્રો. ડીગુ એ મારા હંગાથી આવ્યો અને એકલો ધૂળેટી રમ્યો આજ તો. બતાવજે છે ધૂળેટી રમ્યો. જો મિત્રો, હજી ગાલ કાળા કાળા આવી અને એનો લુગડાય કલર વાળો થયો. બતાવજે હાથ છે વાત. જો આમ બતાવો, ધૂળેટી રમે તો કલર કરે ને. કાલે મને કલર કરે
કરું કરું.
ના, હાલ નહીં, હાલ નહીં, કાલે કાલે કાલે.
આઈ પેલું આયો
એટલે એ તો વાગ્યું.
હોળી આયો.
બાકી તો મિત્રો પાવર જતો રહ્યો છે, પણ આપણો વોચ ભરી કાઢ્યો છે. અને સુરજ દાદા હાથમાં શું બતાવું તમને અમારા ગામડાની.
ના કને
મિત્રો, થોડા એક સુરજ દાદા બાકી છે ડૂબવાના. બાકી તો લગભગ પંદર વીસ મિનિટમાં અંધારું થઈ જશે. એકદમ શાંત વાતાવરણ છે મિત્રો, અને આજુબાજુ હરિયાળી લીલીછમ. આપણા વચમાં પાણી ભરી દીધી છે. ડીગીને તો માર પડ્યો તો કને મારે તો ભાઈ?
મમ્મી.
મમ્મીને મારે તો ને લુગડો બગાડે તો ને કલરવાળો, એટલે માર પડ્યો. અલ્યા અલ્યા અલ્યા. તો મિત્રો, હેપી ધૂળેટી.
યા યા એ ઉપર.
તો મિત્રો, ગામમાં આરતી ચાલુ થઈ જશે માતાજીની. બંને સાંજની પોટલી ઉપાડીને ઘેર આવી જશે. અને ભાઈ લાઈ થાપ્યો શું ઓળાયો છેલ્લો થાપ્યો બતાવજે, ખોલજે ખોલજે મય. જોઈ લો મિત્રો, હોળીમાં પ્રગટાવવા માટે ઓળાયો થાપ્યો હું. બાકી તો આજ પૂનમ છે એટલે દાડો છે સત્તો, પણ ચાંદામાં નીકળી જાય ગોળ થાળી જેવા. આમાં આપણે આપણું બાઇક લઈ અને નાખ્યા ગામમાં ઓળાયો. તો મિત્રો, અમારા ગામમાં હોળી પ્રગટાવી દીધી છે. સાત વાગ્યા છે અત્યારે. હમી ડેરી દેખાય છે, આ ગામનું બસ સ્ટેન્ડ છે. અને જો આ ગામના વ્યક્તિઓ અત્યારથી પગે લાગવાનું ચાલુ કરી દીધું છે. લેડીઝો છે. તો મિત્રો, હેપી ધૂળેટી. અને અમે ડીગુ, મોહન, ભૈલો ત્રણ જણા આવ્યા છીએ આમ. તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને ઘેર આપણે એકલા જ છીએ. બધા જશે ગામમાં, કારણ કે અમારા અમારા કુટુંબમાં બે ત્રણ જણાની પ્રસંગ હતા, એવાનો હોળીમાં એ બધા પગે લાગવા લઈને જવાનું છે. તો બધો હોલિકા દહન છે એ જતો રહ્યો ઘર પરિવારવાળો. બાકી તો હું ઘેર છું, મારા ભાઈ ઘેર છે, બે જણા ઘેર છીએ. જમવાનું રેડી થઈ ગયું છે, જમવાનું બનાવીને પછી ગયો હતો. અને ડીગીબેન અત્યારે ઊંઘી જશે, તો ડીગીબેનને હંગાથી લઈ ગયા નહીં. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે લીલા મરચાંની કઢી છે મિત્રો, પછી ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને આમાં છે દૂધ. તો મિત્રો, જમી લઈએ.
અને જમીન પછી કદાચ ફોન આવશે તો ગાડી લઈને આપણે બધું લેવા જવું પડશે પછી જી. મિત્રો, અત્યારે વાગી જશે નવ અને મસ્ત ખાઈ પીને બધા ઘેર લાવી દીધો છે અને બધા ખાવા બેઠા છે ને આપણે આવી જઈએ છીએ બોર ઉપર. તો મિત્રો, એ વિડીયોનું એડિટિંગ હવે ચાલુ કરી દઈએ. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.